સાવલીના પરથમપુરા ગામમાં ડૂબી જતા યુવકનું મોત. સાવલીના પરથમપુરા ગામની કોરી ઉદ્યોગના ખાડામાં ભરાયેલા પાણીમાં ગઈકાલે અગમ્ય કારણસર એક આશરે બત્રીસ વર્ષીય યુવક ડૂબી ગયો હતો. સ્થાનિકોએ સાવલી પોલીસ અને વડોદરા ફાયર વિભાગને જાણ કરતા ડૂબી ગયેલ યુવકની શોધખોળ હાથ ધરી હતી. ન મળી આવતા આજે ફરીથી તપાસ કરતા ડૂબી ગયેલ યુવકનો મૃતદેહ મળી આવ્યો. વડોદરા જિલ્લા સાવલી પાસેના પરથમપુરા ગામની કરડ નદી કિનારે કોરી ઉદ્યોગ આવેલ છે. પથ્થરમારો કપચી માટે ઊંડા ખાડાઓ કરાય છે. એવા જ એક ખાડામાં ચોમાસાના વરસાદથી પાણી ભરાય છે, જેમાં ગઈકાલે કોઈ કામ અર્થે ગયેલા એક બત્રીસ વર્ષીય યુવક ડૂબી ગયેલ ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ આ સાવલી પોલીસ અને વડોદરા ફાયર વિભાગને ઘટનાની જાણ કરાઈ હતી, જેની શોધખોળ સ્થાનિકોને સાથે રાખી કરાઈ હતી. મોડી સાંજ સુધી મળી ન આવતા આજે સવારથી ફરી ફાયર વિભાગ અને સ્થાનિકોએ ડૂબી ગયેલ યુવકની શોધખોળ કરતા ડૂબી ગયેલ આશરે બત્રીસ વર્ષે અર્જુનભાઈ અજીતભાઈ બારિયા, ગોધરા તાલુકાના ટીંબા ગામના રહેવાસી યુવકનો મૃતદેહ મળી આવતા સાવલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહને પીએમ અર્થે સરકારી દવાખાને મોકલ્યો હતો.
સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે ક્વોરી લીઝમાં એક છોકરો ગઈકાલે ડૂબેલ હતો. તેનો કોલ મળતા રાતના મોડી રાત સુધી સ્થળ તપાસ કરતા મળી આવેલ નહોતો, જે આજે સવારના પાછા કામગીરી કરતા અ, છોકરો મળી આવેલ છે. તેની બોડી રિકવર કરી લીધેલ છે.
આપનું નામ?
અ, કહાર કિશન કનૈયાલાલ જમાદાર.